માતાજી. તો ભાઈ આજે રવિવાર થઈ ગયો છે, તો ભાઈ જવાનું છે વિરોચનનગર દર્શન કરવા મેલડી માતાજીના. અને પાછળ ચિરાગભાઈ અને અક્ષયભાઈ સાથે, તો ત્રણે ભાઈ બાઇક લઈને જવાનું છે અને ફૂલ મનોરંજન આજે દર્શન કરવા મેલડી માના વિરોચનનગર. તો પૂરેપૂરો આપણો બ્લોગ જોજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક ફોલો કરવાનું તો અચૂકથી. તો આપણો પૂરેપૂરો બ્લોગ જોજો, તમને મજા આવશે. બધાને જય માતાજી. દર્શનાણા પહોંચી ગયા છીએ, હવે હાઈવે ચડ્યા. હાઈવે નેશનલ હાઈવે ભાઈ, બેચરાજી હાઈવે ચડી ગયા છીએ. માહોલ નકરો ભડકા જેવો આજે થવાનો છે અમારે. અને ચિરાગભાઈ ને દાંત કાઢી રહ્યા છે. ફૂલ માહોલ ભડકા જેવો. પોપટ ચોકડી પહોંચવા આવ્યા છીએ અને માહોલ પલટો, માહોલનો પલટો થતો આવ્યો ભાઈ, વરસાદ માહોલ થતો આવે છે. પણ હવે માહોલ બધો ઠંડો થાય એવો લાગી રહ્યો છે. તો પોપટ ચોકડી પહોંચી ગયા છીએ હવે. પુલનું કામ ચાલુ છે.
પછી હતા આટલા થઈ ગયો. મારા મને તો ઉપર જ બેઠા.
વિરમગામ બાયપાસ પુલ બની રહ્યો છે. તો ભાઈ આવો તો ધ્યાનથી આવો, આ પુલનું કામ ચાલુ છે અને જો બને તો ત્યાં વિરમગામ થઈને જાવ. આ બહુ રોડ બહુ ખરાબ છે. તમે જો કામ ચાલુ છે, મશીનરીઓ બધા આવ્યા છે મોટા મોટા. ભાઈ નાની કુમાર જતા વચ્ચે ડાંગર જે વાયેલી છે તે જો કેવી ખેતી છે સરસ ડાંગરની, સરસ. તો પણ ખરાબ છે નાની કુમાર જતા. તો ભાઈ ખટારા બટારા કે બીજી ગાડી બાડી લઈને આવું નહીં, બહુ રસ્તો બહુ ખરાબ છે. અને તમે જોઈ શકો છો કે જે સામે બિલ્ડિંગ દેખાય ત્યાં સુધી ડાંગર જ વાવેલી છે. આ નકરો ડાંગરનો થાય છે, ઉત્પાદન સારું થાય છે. આપણો વિડીયો પૂરેપૂરો જોજો, તમને મજા આવશે. તો ભાઈ અમે નાની કુમારના જે રસ્તો કેનલ ચડી ગયા છીએ અને સેલ્ફી પોઈન્ટ જે નાના કુમાર ભાઈ બધા માણસો બધા ફોટા શૂટિંગ બહુ કરવા આવે છે. અને અત્યારે પાણી બહુ ઓછું છે એટલે તમને એવું લાગે છે કે આ શું ફોટા ખેંચવા હોય, પણ તમે જયારે પાણી ઉભું રહે અને એનું બહુ ફોટા બોટા ખેંચવાની બહુ મજા આવે. આમાં તો બહુ ફોટા નાની કુમાર છે આમ.
કશો વાંધો નહીં, તમે પણ આવો, મજા આવશે. આ માહોલ ભાઈ ગરમ થઈ જશે. આ કલ્યાણપુરાની બજાર અને ભાઈ કલ્યાણપુરાના ભેંડા, ચવાણું, એણી બહુ પ્રખ્યાત છે. અને કોણ કોણ અહીંયા આવેલું છે તો અચૂકથી કોમેન્ટ કરો. બહુ જ સ્વીટ ત્યાં ભાઈ સરસ પેંડા મળે છે અને આપણે ગમે ત્યાં આવીએ ત્યાં એમના ત્યાં જ લઈએ છીએ. તો અચૂકથી આવો ત્યારે એ બજાર તમે જુઓ, ખાલી કંઈક અલગ જ વ્યૂ આવે છે. તો કલ્યાણપુરાની બજાર આજે ખાલી ખાલી દેખાય છે, રવિવાર છે એટલે. નકર ભાઈ બજાર બહુ જવાનો રસ્તો નથી હોતો. અને આજે ભાઈ આ ઉભું રાખ્યા છે સ્વીટ લઈએ છીએ. જો સ્વીટ એટલે આપણે વિરોચનનગર પહોંચી ગયા છીએ. અને મંદિરના ભાઈ રસ્તા જે અંદર ગામથી અંદર જવાનું હોય છે મંદિરે, તો અંદર વગરનો રસ્તો હોય. અરે એટલે આપણે પહોંચી ગયા છે વિરોચનનગર. તો તમે જોઈ શકો છો આજે રવિવાર છે એટલે ગરદી બહુ છે. આપ બધા લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આપણે પહોંચી ગયા છીએ દર્શન કરવા અને આપણે અંદર પણ તમને દર્શન કરાવીશું. તો આપણો પૂરેપૂરો વિડીયો જુઓ. તો દર્શન કરાવે છે તમને બધાને, તમે જોઈ શકો છો. તો રવિવાર છે તેના કારણે તે ગરદી છે. રવિવારના કારણે ભાઈ આજ ગરદી ફૂલ, તમે જોઈ શકો છો. બેઠક હોય છે, ભુવાજી પણ બેઠા હોય છે. ત્યાં આપણે જઈએ છીએ ત્યાં દર્શન કરવા ભુવાજીના. અને પાણી અને ચાની પણ સુવિધા હોય છે. અને સામે ભુવાજી બેઠા છે. પ્રસાદ લેવા જઈ રહ્યા છીએ ભુવાજી.
તો અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરી નાખજો. આવા નવા બ્લોગ આપણે લાવતા રહેશું અને શેર તો અચૂકથી કરજો. અને બધાને જય માતાજી. અને પ્રસાદ લઈને હવે આપણે ઘરે નીકળીએ છીએ, તો બધાને જય માતાજી.